Junagadh ના એક મહિલાએ ગુજરાતનું માથું ગર્વથી ઊંચું કર્યું છે. પોતાના વીર પતિના નિધન બાદ એક સમયે ભાંગી પડેલા કોમલ નામના મહિલા આજે એટલા બહાદુર બન્યા છે કે દેશની રક્ષા કાજે જીવન સમર્પિત કરવા તૈયાર છે. સૈનિક પતિના અવસાન બાદ હવે તેઓ પણ પેરામિલિટરી ફોર્સમાં સેવા આપવા માટે સજ્જ બન્યા છે. વર્દીમાં સજ્જ થઈ જ્યારે ગામમાં આવ્યા તો પરિવારની ખુશીનો કોઈ પાર ન રહ્યો. ત્યારે કોણ છે આ બહાદુર મહિલા, જાણવા માટે જોઈએ આ વિશેષ અહેવાલ.
ગણવેશમાં સજ્જ આ મહિલાનું નામ છે કોમલ મક્કા, જેઓ આજે દેશની સેવા માટે જીવ પણ ન્યોછાવર કરવા માટે તૈયાર છે. કોમલ મક્કાના પતિ મહેશ સિંહ મક્કા આજે ભલે જીવિત ન હોય, પરંતુ પોતાના વીર પતિના સ્વપ્નને પૂર્ણ કરીને હવે કોમલ મક્કા તેમની જેમ દેશની સેવા કરશે. અજાબ ગામમાં રહેતા કોમલ મક્કાના કેરાળા ગામના મહેશસિંહ સાથે લગ્ન થયા હતા. જો કે કમનસીબે 2 વર્ષ અગાઉ પેરામિલિટરી ફોર્સમાં ફરજ દરમિયાન તેમનું નિધન થઈ ગયું. તેમના કારણે કોમલ મક્કા અને તેમના 5 વર્ષના પુત્ર એકલા થઈ ગયા. જો કે પેરામિલિટરી ફોર્સ તરફથી મળેલા લેટર બાદ તેમણે દેશના કાજે જીવન સમર્પિત કરવાનું નક્કી કર્યું, જેથી પોતાના વીર પતિનું સ્વપ્ન પણ પૂર્ણ થઈ શકે.
ઘણી મુશ્કેલીઓ મને આવી છે, જેમાં મારા પરિવારનો પણ એમાં ખૂબ જ મને સપોર્ટ છે કે તેણે મને આ મુશ્કેલ સમયમાં મારો સાથ આપ્યો. ને મારો 7 વર્ષનો એક છોકરો પણ છે અત્યારે, જે મારી પરિવારના, મતલબ મારા મમ્મી લોકોએ તેમને દેખભાલ કરી મારા ટ્રેનિંગના દૌરાનમાં ને સારી રીતે એને સાચવી અને મારી એક ટેન્શનને દૂર કરી, જેથી કરીને હું ટ્રેનિંગ ઉપર ફોકસ કરીને સારી એવી ટ્રેનિંગ કરીને હું ઘરે.
વાત મક્કમ મનોબળ અને પૂર્ણ નિર્ધારની છે, કેમ કે સૌથી પહેલા જ્યારે પતિનો સાથ છૂટ્યો તો નોકરી માટે પરિવારે મનાઈ કરી, પરંતુ દ્રઢ નિશ્ચય કરી ચૂકેલા કોમલ મક્કાએ સહેજ પણ પીછેહટ કરી નહીં. તેમણે નોકરીનો સ્વીકાર કર્યો. ત્યારબાદ 11 મહિના સુધી પેરામિલિટરી ફોર્સની આખરી તાલીમ લીધી. 11 મહિના સુધી તેઓ પોતાના વહાલ સોયા બાળકથી અળગા રહ્યા અને ટ્રેનિંગ પૂર્ણ કર્યા બાદ હવે વર્દીમાં સજ્જ જોવા મળી રહ્યા છે, જેથી દીકરાની સાથે સાથે સમગ્ર પરિવારને કોમલ મક્કા પર ગર્વની લાગણી છે.
ફિઝિકલ એક્ઝામ થઈ, મેડિકલ મારું થયું, તે બધી વસ્તુમાં મેં ક્વોલિફાય કરી લીધું. ને ત્યાર પછી 3 મહિના પછી મને એક મેરિટ બહાર પડ્યું, જે લિસ્ટમાં મારું નામ આવી ગયું, ત્યારથી જ મને એક લેટર આવ્યો કે તમારે આ જગ્યા ઉપર તમને પોસ્ટિંગ મળ્યું છે, જે લખનઉ લખીમપુર ડિસ્ટ્રિક્ટમાં છે. મેં મારા બાળકને મારું જ્યાં પોતાનું અત્યારે હું ઘર છે ત્યાં મેં મારા બાળકને રાખ્યું અને મારા મમ્મીને ત્યાં બોલાવીને ત્યાં રહેવા માટે મતલબ રાખ્યા ત્યાં. મતલબ મારા મમ્મીએ મારા બાળકને એક વર્ષ જેટલું સમય તેને સાચવીને રાખ્યો.
એની પરિસ્થિતિ તો હાવ ઓલી હતી, પણ એને એમ હતું કે હું નોકરી કરીશ જ, પણ હવે એને પગભર થઈ ગઈ એટલે મારે કોઈ જાતની ઉપાધિ નથી.
કોમલ મક્કાની ઓક્ટોબરમાં ટ્રેનિંગ પૂર્ણ થતા હવે લખનૌમાં સેવા આપી રહ્યા છે. જોકે હાલ એક સૈનિક તરીકે પોતાના ઘરે આવતા સમગ્ર પરિવારમાં એક ખુશીની લાગણી છે, તો બીજી તરફ કોમલ મક્કા પણ હાલ પરિવાર સાથે સમય વિતાવી રહ્યા છે. એક તરફ દેશ સેવા તો બીજી તરફ પરિવારની પણ જવાબદારી એક સાથે નિભાવી રહ્યા છે. કોમલ મક્કા, જેમના પર માત્ર તેમના પરિવાર જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતને ગર્વ છે. Ashok Barot, Zee Media, Junagadh.
તો હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ.